એના અનુસંધાનમાં સમગ્ર દેશમાં લોકોને સ્વયંભૂ રીતે ઉત્સાહના કાર ઉત્સાહથી જે ઉત્સવ મનાવવામાં આવેલો છે એમાં આપણા શામળાજી વિષ્ણુ મંદિર પણ ખૂબ અગ્રેસર રીતે લોકોમાં જાગૃતિ આવે સમજણ આવે અને ઉત્સાહ વધે અને દેશદાજ વધે એ એવી રીતે અને એના માટે આ કાર્યક્રમ આપને જે માહિતી આપી તે મુજબ બાવીસ તારીખથી બાવીસ તારીખના દિવસે સરસ રીતે ઉજવનાર છે અને એ કાર્યક્રમ અઢારમી તારીખથી શરૂ થઈ ગયો છે અને લગભગ ચોવીસ તારીખ સુધી ચાલશે અને દિવાળીમાં જે રીતનું વાતાવરણ હોય છે એવું સુંદર વાતાવરણ અત્યારે થયું છે અને બધા લોકો હરિભક્તોને લાભ મળે એવા આશયથી આપસર અને એની માહિતી બધાને મળે એવા શુભ આશયથી આપ સર્વને અત્રે બોલાવ્યા છે વખતો વખત ભૂતકાળમાં આપના તરફથી મંદિરને ખૂબ સારો સહકાર મળ્યો છે અને ભવિષ્યમાં પણ ખૂબ સારો સહકાર મળશે આ વખતે પણ મળશે એવી આપ સર્વથી અપેક્ષા છે